પરમેશ્વર પિતાનો પુષ્કળ આભાર કે એક નવો દિવસ આપણા જીવનમાં આપ્યો. આ દિવસને આશીર્વાદિત કીધો અને આપણા કામ ધંધા રોજગારોને આશીર્વાદિત કીધા. આ સઘળી બાબતો માટે આપણે પિતા બાપનો પુષ્કળ આભાર ઉપકાર માનીએ. વિશેષ આજના દિવસનું જે પવિત્ર પુસ્તકનું વાંચન આપણે કરવાના છીએ તે તો રૂત એ તો રૂથનું પુસ્તક છે અને તેનો ત્રીજો અધ્યાય છે. અમે પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર માનીએ છીએ કે અત્યાર સુધી પિતા બાપે અમને અમારા કાર્યની અંદર આશીર્વાદિત કર્યા છે અને અમને ધરી રાખ્યા છે, અમને તક આપી છે તેને માટે. વિશેષ અમારી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ જરૂરથી કરો. જો તમારે કોઈ સાક્ષી બાબતનો વિડીયો ત્યાં પ્રસારિત કરવા માંગતા હો તો તમે અમોને મોકલી શકો છો, અમે તે અમારી ચેનલ પર પ્રસારિત કરીશું. તો ચાલો સમય ન બગાડતા આ ઘડી, આ તકનો આપણે સદુપયોગ કરીએ અને તે પવિત્ર પિતા Jehovah બાપના પવિત્ર વચનો આપણે વાંચીએ. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું આઠમું પુસ્તક રૂથનું પુસ્તક અને તેનો ત્રીજો અધ્યાય. તેની સાસુ નાઓમીએ તેને કહ્યું, મારી પુત્રી, તારું ભલું થાય માટે હું તારે માટે કોઈ સારું ઘર ન શોધું છું? જેની યુવતીઓની સાથે તું હતી તે બોઆજ આપણો સગો નથી શું? જો તે આજે રાત્રે ખડીમાં જવ ઉપણે છે, માટે તું નાહી ધોઈને અત્તર ચોળીને તથા સારા વસ્ત્ર પહેરીને ખડીમાં જા. પણ તે માણસ ખાઈ પી ન રહે ત્યાં સુધી તું તેની નજરે પડીશ નહીં. અને એમ થાય કે તે સૂઈ જાય ત્યારે જે જગ્યાએ તે સૂવે તે ધ્યાનમાં રાખજે, ને બિછાનાની અંદર જઈને તેના પગ ઉઘાડા કરીને સૂઈ જજે. એટલે તારે શું કરવું તે તને તે કહેશે. ત્યારે તેણે તેને કહ્યું, જે તું કહે છે તે સર્વ હું કરીશ. પછી તે ખડીએ ગઈ ને તેની સાસુએ તેને જે ફરમાવ્યું હતું તે સર્વ પ્રમાણે તેણે કર્યું.
બોઆઝ ખા પી રહ્યો, તેનું મન મગ્ન થયું, એટલે અનાજના ઢગલાની બાજુએ જઈને તે સૂતો. ત્યારે તે ધીમેથી આવીને તેના પગ ઉઘાડા કરીને સૂઈ ગઈ. મધરાત્રે એમ થયું કે તે માણસ ચમકી ઉઠ્યો, તેણે પાસું ફેરવ્યું તો તેના પગ આગળ એક સ્ત્રી સૂતેલી હતી. તેણે પૂછ્યું, તું કોણ છે? ત્યારે તેણે ઉત્તર આપ્યો, હું તમારી દાસી રૂથ છું. તમારો છેડો લંબાવીને આ તમારી દાસી પર ઓઢાડો, કેમ કે તમે નજીકના સગા છો. ત્યારે તેણે કહ્યું, મારી દીકરી, તું Jehovah થી આશીર્વાદિત હો. પ્રથમના કરતાં છેવટે તે અધિક માયા બતાવી છે, કેમ કે ગરીબ કે તવંગર જુવાનિયાની પાછળ તું ગઈ નહીં. તો હવે મારી દીકરી, બીશ નહીં, તું કહે છે તે બધું તારા સંબંધમાં હું કરીશ, કેમ કે મારા નગરના તમામ લોકો જાણે છે કે તું સદ્ગુણી સ્ત્રી છે. હવે હું નજીકનો સગો છું તે તો ખરું, તથાપિ મારા કરતાંય વધારે નજીકનો એક સગો છે. આજની રાત થોભી જા, ને સવારમાં એમ થશે કે જો તે સગા તરીકેની પોતાની ફરજ તારા પ્રત્યે અદા કરવા ઈચ્છતો હશે તો ઠીક, સગા તરીકેની પોતાની ફરજ તે ભલે બજાવે. પણ જો તારા પ્રત્યે તે સગા તરીકેની પોતાની ફરજ બજાવવા ઈચ્છતો નહીં હોય તો હું જીવતા Jehovah ની પ્રતિજ્ઞા લઉં છું કે તારા પ્રત્યે સગા તરીકેની ફરજ હું બજાવીશ. સવાર સુધી સૂઈ રહે. અને સવાર સુધી તેના પગ આગળ તે સૂઈ રહી. અને મળસ્કું થતાં પહેલાં તે ઉઠી ગઈ, કેમ કે તેણે કહ્યું, ખળીમાં કોઈ સ્ત્રી આવી હતી તેની કોઈને ખબર ન પડે. બોઆઝે કહ્યું, તારા અંગ પરનું ઓઢણું લાવીને તે પહોળું કર. ત્યારે તેણે તે પહોળું કર્યું. એટલે તેણે છ માપ જવ તેમાં બાંધીને તેને માથે ચડાવ્યા. પછી તે નગરમાં ગઈ. તે પોતાની સાસુ પાસે આવી ત્યારે તેણે તેને પૂછ્યું, મારી પુત્રી, કેમ, ત્યાં શું થયું? ત્યારે પેલા માણસે તેને જે જે કર્યું હતું તે સર્વ તેણે તેને કહ્યું.
વળી તેણે કહ્યું, તેણે આ છ માપ જવ મને આપ્યા, કેમ કે તેણે કહ્યું કે તારી સાસુ પાસે ખાલી હાથે ન જા. ત્યારે તેણે કહ્યું, મારી પુત્રી, આ બાબતનું શું પરિણામ આવશે તે જાણતા સુધી તું છાનીમાની બેસી રહે, કેમ કે એ કામ આજે પૂરું કર્યા વિના તે માણસ જંપવાનો નથી. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશું. કરે.
પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર માનતા, તમારી સ્તુતિ કરતા, તમારો ઉપકાર માનતા અમે તમારી સમક્ષ નમ્યા છે. ત્યારે પ્રભુ પિતા, તમે અમારા તમારા જે વચનો અમે વાંચ્યા એ વચનોને આશીર્વાદિત કરો. એ વચનો અમે વાંચીને છોડી ન દઈએ, ભૂલી ન જઈએ, પણ પિતા બાપ, એ વચનોના મર્મો સમજીએ તેને માટે તમે અમારી સહાયતા મદદ કરો. વિશેષ પિતા બાપ, તમે અમારા જીવનમાં એક નવો દિવસ આપ્યો અને એ દિવસને આશીર્વાદિત કીધો, તેને માટે પણ તમારો આભાર ઉપકાર માનીએ છીએ. અમારી શારીરિક તંદુરસ્તી બક્ષો છો અને જીવનને માટે જોઈતા સગળા સારાવાના તમે તમારા પવિત્ર નામમાં પૂરા પાડો છો, તેને માટે પણ અમે તમારો આભાર ઉપકાર માનીએ છીએ. તમારું આવવું ખૂબ જ નજીક છે બાપ. તમે ક્યારે આવશો અમે જાણતા નથી, પણ તમે જ્યારે પણ આવો ત્યારે તમને મળવાને અમે હરદમ તૈયાર હોઈએ, તેને માટે અમે તમારી સહાયતા મદદ માગી લઈએ છીએ. પૃથ્વી પર શૈતાનિક બાબતોથી પ્રભુ પિતા તમે અમને સાચવજો, સંભાળજો અને તમારા માર્ગોમાં ચલાવજો. કેમ કે અમે પાપી મનુષ્ય છીએ, અમે ઘડી ઘડીના માર્ગ ભૂલી જઈએ છીએ, પણ પિતા બાપ, તમે અમારો હાથ ધરી રાખો અને અમને તમારા માર્ગોમાં ચાલવાને માટે વિશેષ બળવાન બનાવો બાપ. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. કોઈ પણ ભાઈ કે બહેન બીમાર હોય, કોઈ એક્સિડન્ટમાં ઘાયલ હોય અને હોસ્પિટલમાં હોય, આ સગળા લોકોને અમે તમારી સમક્ષ લાવીએ છીએ. તમારા ઘાયલ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે તેઓનો સ્પર્શો અને તેઓને સંપૂર્ણ સાજા પણ મળે અને તેઓ કુટુંબની અંદર સગળા ભેગા મળીને તમારા નામનો જય જયકાર કરીને તમને માનને મહિમા આપે એવી કૃપા પણ અમે તમારી પાસે માગી લઈએ છીએ.
યુક્રેન રશિયાની લડાઈ ચાલે છે. ઇઝરાયલ, લેબનોન, સિરિયા, ગાઝા અને ઈરાક, ઈરાન, આ સગળા દેશોની અંદર પ્રભુ પિતા લડાઈઓ ચાલી રહી છે અને તેની અંદર હજારો લોકો ઘરબાર વગરના થયા છે, હજારો લોકો મરણને શરણ થયા છે. બાપ, અમે આવા કુટુંબોને તમારી સમક્ષ લાવીએ છીએ કે તમે તેઓની સહાયતા મદદ કરો, તેઓને સાચવો, સંભાળો અને તેઓને જોઈતા સગળા સારા બહાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડો. બાપ, જેઓની પાસે રહેવાને ઠામ નથી, પહેરવાને વસ્ત્ર નથી, એવા લોકોની તમે સહાયતા મદદ કરો. તમે દયાળુ, દયા કરવામાં ઉતાવળા એવા પિતા પરમેશ્વર છો. ત્યારે પ્રભુ પિતા, અમારી વિનંતી તમે કાને ધરો અને તેનો સ્વીકાર પણ કરો પિતા, કે જેથી કોઈ પણ વ્યક્તિ તમારું નામ જાણ્યા વગર આ પૃથ્વી પરથી વિદાય ના લે. કેમ કે અત્યારે માણસો પ્રભુ પિતા પૈસાની પાછળ આંધળી દોટ મૂકી રહ્યા છે અને તમારા નામને ભૂલી ગયા છે. ઘણા લોકો તમારા નામને હળધૂત કરી રહ્યા છે. ત્યારે પિતા બાપ, તમે તેઓને સ્પર્શ કરો, તેઓના હૃદયને સ્પર્શ કરો અને તેઓ તમને ઓળખે, તમારા નામને જાણે અને તમારી આગળ ઘૂંટડે પડીને પિતા બાપ પસ્તાવો કરે અને તમારી આગળ કાલાવાલા કરે. કેમ કે તમે કહ્યું છે કે જો તમે પસ્તાવો કરશો તો હું તમારા પાપ માફ કરીશ. પિતા બાપ, અમે માનીએ છીએ કે અમારા હૃદયથી કરેલા પસ્તાવાને તમે માફ કરશો. વિશેષ પિતા બાપ, જાણ્યા અજાણ્યા અમારાથી થયેલા પાપોની અમે ક્ષમા માંગીએ છીએ. તમે અમને માફ કરો અને તમારા સંતાન બનાવો બાપ. તમારા જન્મદિવસની ઉજવણી કરવા માટે સઘળા લોકો થનગની રહ્યા છે. ત્યારે પિતા બાપ, હજુ પણ ઘણા એવા હશે કે જેઓની પાસે પહેરવાને વસ્ત્ર નહીં હોય, ખાવાને અન્ન નહીં હોય. એવા કુટુંબોને પ્રભુ પિતા અમે તમારી સમક્ષ લાવીએ છીએ. તમે તેઓને સંભાળો, તેઓની સહાય કરો અને તેઓને જોઈતા સગળા સારા બહાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડો બાપ. અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા મધ્યસ્થી પ્રભુ ઈસુ મસીહ, જે કાળવાયના પહાડ પર વિંધાયા, ક્રુસે ચડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા. આમીન, આમીન.